ખાનગી સ્કૂલ સંચાલકો મારફતે થતા સ્ટેશનરીના વેપાર બાબતે આજરોજ સ્ટેશનરી એસોસિએશન મર્ચન્ટ દ્વારા સુરત કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુરતની ઘણી ખાનગી શાળાઓ સ્કૂલ સ્ટેશનરી તેઓની શાળા મારફતે અથવા તો તેમના નક્કી કરેલા સ્ટોર્સ ઉપર જ ખરીદવાની વાલીઓને ફરજ પાડે છે. એવું પણ જાણવા મળ્યું છે કે કંપનીઓ પણ ઘણી વસ્તુઓની એમઆરપી પણ શાળાઓની જરૂરિયાત મુજબ વધારીને આપતી હોય છે. આ સદંતર ખોટું છે. શાળા સંચાલકો આ રીતે સ્કૂલમાં વેપાર ન કરી શકે. બીજું કે આને લીધે સુરતના તમામ સ્ટેશનરી વિક્રેતાઓના ધંધા પર આર્થિક અસર પડે છે. વાલીઓને વધુ પડતો ખર્ચ પણ કરવો પડે છે, કારણ કે વાલીને મનગમતી દુકાનેથી વ્યાજબી ભાવે ખરીદી કરવાનો મોકો નથી મળતો. The Surat stationery merchant એસોસિએશનની માંગણી છે કે સ્કૂલ મારફતે ચાલતા આ વેપારને અટકાવવા માટેના જરૂરી પગલાં લો અને અન્ય નાના વેપારીઓને આર્થિક નુકસાન ન થાય તે બાબતને ધ્યાનમાં રાખીને આ સમસ્યાનો ઉકેલ આવે એવી આપશ્રી પાસેથી અમારી આશા છે. અમારી માંગણી અને અનુરોધ છે કે સ્કૂલ તરફથી બુક લિસ્ટ ઓપન હોવું જોઈએ. વાલીને જ્યાંથી ખરીદી કરવી હોય તે ત્યાંથી કરી શકે એ પ્રમાણેની વ્યવસ્થા થાય તો સ્ટેશનરીના વેપારીઓ ટકી રહેશે. જરૂરી વિચારણા કરી સત્વરે કોઈ પગલાં લો તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9gujarati.